આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર બોડેલીથી મળી રહ્યા છે. છોટાઉદેપુરના બોડેલી નસવાડી રોડ પરના પાણેજ ગામે વિચિત્ર ઘટના સામે આવી છે. સાંજના સમયે રોડ પર ઝાડની ડાળી પડતા જ એક ઇસમ જે અજાણ્યા વાહન ચાલક અડફેટે લેતા જ તેનું મૃત્યુ નીપજ્યું છે. પાણેજ પાસે પવનથી રોડ પડી ગયો હોય અને ત્યારે ડાળી હટાવતા જ અજાણ્યા વાહન ચાલક ત્રણ ઈસમોને અડફેટે લીધા છે. અજાણ્યા વાહન ચાલક અકસ્માત કરી ફરાર થયો છે. ઝાડની ડાળી ખસેડતા જ ત્રણ ઈસમોને અડફેટ લેતા એકનું મૃત્યુ અને બેને ઈજા પહોંચવા પામી છે. અકસ્માત સર્જાતા ઈજાગ્રસ્તોને સારવાર માટે બોડેલી હોસ્પિટલ ખસેડાયા છે.